તો સાંજના જો 7 વાગી ગયા છે અને આપણે નીકળ્યા છીએ હવે ઉદયપુરથી.
બહાર નીકળવાનું જે રવાના હોટલેથી નીકળ્યા છે.
હા, હજી તો હોટલેથી જ તે નીકળ્યા છીએ, બાકી હજી આગળ થોડાક નથી વધ્યા અને 7 થઈ ગયા છે. આ તો આખી નાઇટ ડ્રાઇવિંગ કરવાનું છે અને ઘરે પહોંચવાનું છે. હવે જાય છે ઘરે, અમારું વેકેશન બધું થઈ ગયું પૂરું.
હવે Udaipur To Rajkot.
હા, ઉદયપુરથી રાજકોટ અને રજા થઈ ગઈ હવે પૂરી. તો હવે રખડી લીધું, ફરી લીધું, હવે જાય ઘરે.
લગભગ સવારના 6 વાગે અને આજુબાજુ પહોંચશું.
હા, પછી હવે એની ઉપર આધાર, હજી હોલ્ટ કરી એની ઉપર આધાર.
વરસાદ કેવોક નડે છે એનો વરસાદ ઉપર આધાર છે.
હા, એટલે હજી રસ્તામાં એક બે એમ તો વોલ્ટ થાય, આખી નાઈટ હાંકવાની છે એટલે લેવું છે. તો ચાલો, બાય બાય ઉદયપુર.
ચાલો મિત્રો, તો જો આપણે ઉદયપુર સિટી બહાર નીકળી ગયા અને ફાઇનલી હાઈવે પકડી લીધો છે, સિટી પૂરું થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ રાજકોટ બાજુ અને વાગી ગયા છે 7:30. આપણે સિટી બહાર નીકળતા અડધો કલાક થયો, બરાબર. હવે આપણી બોર્ડર લગભગ અહીંથી 125 કિલોમીટર જેવું થાય છે ગુજરાતની બોર્ડર. હજી આપણે જમવાનો હોલ્ટ કરવાનો છે, જોઈ લઈએ ક્યાં કરશું. 7:30 થઈ ગયા છે એટલે 2 કલાક હાકી લઈ પછી કરીએ કા મેડમ?
એમ જ હોય ને હજી.
હા, તો મજા આવી ગઈ અમને રાજસ્થાન ટ્રીપમાં મિત્રો, અને એમાં ખાસ કરી ઉદયપુરમાં અને ખાટુશ્યામમાં બેમાં બહુ ઓવર મજા આવી એમ. ચાલો મિત્રો, તો જો આપણે હવે ગુજરાતની બોર્ડરમાં પહોંચવા માટે આવી ગયા છીએ. હવે વધીને 10 કિલોમીટરની અંદર આપણી બોર્ડર આવી જાય. અને ઘાટી જોવો ફૂલ છે હો. જાય તે ચડવાની આવે, અત્યારે ઉતરવાની આવે, એટલે અત્યારે મજા આવે ઉતરવાની. ધ્યાન રાખવું પડે થોડુંક ઉતરવામાં.
સમજો, અહીંયા જ છે રાજસ્થાન ગુજરાત.
આ રાજસ્થાન ગુજરાતની હમણાં બોર્ડર હવે 10 કિલોમીટરમાં આવી જ જોઈએ. હવે આપણે શામળાજી નજીક આવી ગયા. 5 બીછવાડા અને શામળાજીની વચ્ચે બોર્ડર આવે. રાજસ્થાનનું બીછવાડા ગામ અને આપણું ગુજરાતનું શામળાજી. તો હવે આપણે સાંજનું જમવાનું તો બાકી છે, તો એવું લાગે છે હવે ગુજરાતમાં જઈને જ કઢી ભાત ખાવું.
હા, કઢી ખીચડી કયો, ભાત નહીં.
હા, એ કઢી ખીચડી ખાવું એવું લાગે છે મને.
હા,
હાલો ભાઈ, આ પંજાબની ગાડી કેમ આમ કરે છે? ઘડીક આમ ને ઘડીક આમ.
ટ્રક છે મોટો જબર.
રૂક જા મેરે લાલ, અટીકા વાલો,
ઠીક, એવું છે.
અટીકા વાલા પીછે સે ટીપર માર રહા હે. સે પીલી લાઈટ ને સફેદ લાઈટ ટીપર મારે. ચાલો તો જો આપણે ગુજરાતની બોર્ડર આવી ગઈ છે મિત્રો. સોરી, પેલા રાજસ્થાનની બોર્ડર છે અને હવે આના પછી ગુજરાતની બોર્ડર આવી છે. અહીંયા આપણે આ રોડ ટેક્સ ભરવાનું હોય મોટી ગાડીવાળાને, એટલે એ લોકોને અહીંયા
ટ્રક આડો આવ્યો.
એ ટેક્સ ભરવાનો હોય. હવે જે બોર્ડર આવી ને આ આવી ગુજરાતની.
ઠીક, વચ્ચેનો વિસ્તાર એટલો.
વચ્ચેનો વિસ્તાર ન હોય બેટા, આપણો જ હોય બધો, એનો ને આપણો બેનો હૈયારો જ હોય. આ ગુજરાતની આવી, પણ ટૂંકમાં એને ચેકપોસ્ટ બે બાજુ બાજુ મારી રીતે હોય, થોડીક દૂર દૂર, એટલે થોડુંક ડિસ્ટન્સ રહે ને તો વાહન બધા જળવાઈ રહે. હવે અહીં ચેકિંગ કદાચ વાહન થાય, અમુક અમુક વાહન થાય, અમુક અમુક વાહન ન થાય ચેકિંગ, એવું હોય બધું. એટલે જો હવે અહીંથી આપણે રાજસ્થાન વિસ્તાર પૂરો, હિન્દી બોલના અબ યહાં સે પૂરા, અબ યહાં સે ગુજરાતી બોલના શરૂ હો જાએગા.
ચેક પોસ્ટ ગુજરાતી લખેલું આવી ગયું એટલે લખેલું.
હા, ગુજરાત ચેકપોસ્ટ જો આવી ગઈ. વાહન હંમેશા ડાબી બાજુ હકાવો, જો આવી ગયું. અને અહીં પોલીસ વાળા સાહેબ પણ આવી ગયા છે.
છે બસ.
હા હા, રહ્યા હોય જ અહીંયા. બેટરી મારે હમણાં તો ઊભી રાખવાની, નહીં તો જય શ્રી કૃષ્ણ.
હા, પોલીસ ચોકી જ છે, જો પોલીસ વાળા ઊભા.
હા, એ બેટરી મારે ને તો આ બાજુ મારે જો અહીં.
નહીં ઊભી રાખે કાંઈ.
ના, રાતની ન રાખે, દિવસની જો અહીં બેટરી મારે ઊભી રાખે ને એવું લાગે ને એ આ ખાલી કહેવા પૂરતું હોય આમ તો, બાકી લગભગ તો નથી રોકતા.
હા.
આપણે ક્યાં ઓલ પર એમપી ત્યાં ત્યાં ઊભી રાખી હતી, એવું જ હોય.
ના રે ના.
ચાલો મિત્રો, તો જો આપણે જમવા બેસી ગયા છે, પંજાબી ડીશ મગાવી છે,
ચાલો, અને
બહુ સરસ મજાનો ટેસ્ટ છે.
જમવાનું સરસ છે, શાક બાક સબ્જી.
આપણે હિંમતનગરની પહેલાં બેસી ગયા છે 15 કિલોમીટર.
હા.
ટેસ્ટ બહુ ટોપ છે, સરસ છે. Grand Bhagwat, sorry, Radhe pure veg Radhe hotel છે.
હા, અને છે બહુ મસ્ત જમવાનું, એક નંબર છે, કઈ ઘટતું નથી એમ, સ્વાદે મસ્ત છે.
એક નંબર છે.
અને મારા અમારા મેમ્બરે બધાએ ગુજરાતી મંગાવ્યું છે, અમે મંગાવ્યું છે પંજાબી, એવું છે. તો ચાલો જમી લઈએ પેલા.
ચાલો મિત્રો, તો જો રાતના વાગી ગયા છે 12 અને આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગર. 12 વાગે આપણે ગાંધીનગર પહોંચી ગયા છીએ. હવે જો ગાંધીનગરમાં આપણે બહાર નીકળી અને અમદાવાદ હાઈવે પકડીએ છીએ. અત્યારે તો કાંઈ ટ્રાફિક ન હોય એટલે એક વસ્તુ એ સારી છે કે રાતનો સમય છે એટલે ટ્રાફિક તો કાંઈ હોય નહીં, એટલે આપણે સમય ખોટો બગડે નહીં, આપણે ફટાફટ નીકળી શકીએ. અમે જ્યારે આવકમાં હતા ત્યારે 8 વાગ્યાની આજુબાજુ પહોંચ્યા હતા અમદાવાદ, તો અમને થોડોક ટ્રાફિક નડી ગયો હતો. પણ અત્યારે તો 12 વાગ્યા છે એટલે કાંઈ ટ્રાફિક હોય નહીં, સુમસામ છે, બહુ ઓછી ગાડીઓ જોવા મળે છે. ચાલો મિત્રો, તો જો આપણે વાગી ગયો છે 1:30 અને આપણે અમદાવાદ બહાર પણ નીકળી ગયા છે. અમદાવાદ બાયપાસ કરી રાજકોટ હાઈવે પકડી લીધો છે. હવે આપણે અહીંથી રાજકોટ છે 190 કિલોમીટર અને મને 3.25 કલાકનો રૂટ બતાવે છે.
જોઈએ હવે, મારે 5 વાગ્યાનો, 4:45નો પહોંચવાનો ટાઈમ બતાવે છે. હજી એમાં હોલ્ટ થાય એકાદો ચા પાણીનો. બાકી લગભગ બધા સૂઈ ગયા છે. તો અમારે મેડમે સૂઈ ગયા છે, પાછળ કીર્તનભાઈ સૂઈ ગયા છે અને હું જૂના ગીત એકલો એકલો વગાડી અને હાંક્યા રાખું છું. તો આવું છે, જો ઓસંતાના ખાડા આવી જાય છે, હજી એવી નવી કન્ડિશન છે. ચાલો મિત્રો, તો જો આપણે લીંબડી પહોંચવા આવી ગયા છે અને રોડ તો ઠીક ઠીક છે, 50% સારો છે, 50% ખરાબ છે, પણ ટ્રકનો ટ્રાફિક વધારે છે અત્યારે. ટ્રકનો ટ્રાફિક છે, ફોર વ્હીલર ટ્રાફિક છે, રોડ પૂરો ટ્રાફિક વાળો મળે છે અત્યારે તો, કારણ કે અત્યારે બધું પ્રવાસન જે પર્યટનનું પબ્લિક છે બહાર ગયું હોય એ પણ હવે રિટર્ન રાજકોટ થાય છે બધું. અને ખટારાવાળા અને ટ્રકવાળા અત્યારે રાતના વધારે હાલતા હોય એટલે એ લોકોનું ટ્રાફિક આપણને અત્યારે વધારે નડે છે. અને વાગી ગયા છે 2:15, લગભગ રાજકોટ 4:30નો ટાઈમ બતાવે છે, પણ હજી હોલ્ટ લેવાનો બાકી છે. બાકી તો બધા મેમ્બર સૂઈ ગયા છે. ચાલો તો વાગી ગયા છે 3:20 અને આપણે પહોંચી ગયા છીએ લીંબડી. અને ટ્રાફિક થોડુંક ઓછું થયું છે હવે ટ્રકનું, અમુક હોલ્ટમાં રોકાઈ ગયા હોય તો વાંધો નથી. રસ્તાની કન્ડિશન એ ઓલમોસ્ટ તમને પહેલાં કીધી એવી જ છે. ઉસિંતાના રોજ આવી જાય છે, પણ વરસાદ નથી એટલું સારું છે. તો શું છે કે હાંકવાની મજા આવે. વરસાદ હોય તો પછી થોડીક પ્રોબ્લેમ થાય હાંકવામાં. ચાલો તો જો આપણે ચોટીલા પહોંચી ગયા અને વાગી ગયા છે 4:30, 4:30 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા ચોટીલા. હાઈવે ઉપર હવે થોડોક ટ્રાફિક દેખાય છે વધારે, કારણ કે સુરતની લક્ઝરીનો પણ ટ્રાફિક લાગુ પડી ગયો છે આપણને. સુરતની લક્ઝરી પણ દેખાય છે. હવે આપણે અહીંથી 1 કલાકનો રસ્તો છે રાજકોટ, 50 કિલોમીટર અહીંથી છે ખાલી. બાકી ટ્રક અને લક્ઝરી બધો ટ્રાફિક હવે ભેગો થઈ ગયો છે. અને જેટલી ફોર વ્હીલો આવે છે ને બધી માથે ઠેલા બાંધીને આવે છે, બધા ફરી ફરીને આવે છે. ચલો મિત્રો, તો જો ફાઇનલી આપણે રાજકોટમાં પહોંચી ગયા છે અને વાગી ગયા છે 5:30, 5:28 થઈ છે અને આપણે રાજકોટમાં પહોંચી ગયા છે. અને અમારી બીજી ગાડી હતી એ સીધી ડાયરેક્ટ નીકળી ગઈ છે અહીંથી એના ઘર તરફ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો મિત્રો, કમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો જાજાથી જાજો અને લાઈક પણ કરી દેજો મિત્રો. તો ચાલો આ સાથે આજના વિડીયોનો એન્ડ પણ અહીંયા કરીએ છીએ. જય સ્વામિનારાયણ.